રાજકોટના લોકોની હેલ્મેટ પહેરવી એના માટે પોલીસ દ્વારા ડ્રાય કરવામાં આવેલી અને સ્વાભાવિક છે અમલ કરાવવાની જે વાત આવી એમાં રાજકોટની જનતા ખૂબ પરેશાન થઈ કાલે ઘણા બધા રાજકોટના મીડિયાના મિત્રોના રાજકોટના લોકોના ફોન આવ્યા

ગૃહ રાજ્ય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને રજૂઆત કરી અને એમણે પણ અમને ખાતરી આપી છે કે કોઈ પણ પ્રકારના દંડ દ્વારા આપણે લોકોને હેલ્મેટ પહેરતા નથી કરવા લોકોમાં જાગૃતતા આવે અને આજ સવારથી લોકોને ફૂલ આપીને પુષ્પ આપીને એક અવેરનેસના ભાગરૂપે આ અભિયાન ચાલુ કર્યું છે પરંતુ લોકોને ફરજિયાત પણ કોઈ દંડ ઉઘરાવી અને આનો અમલ ન થાય તેવી અમને અમને ખાતરી આપી છે કે અમારે એવી રીતે કોઈ આવા દંડ લોકો ફરજિયાતપણે આવી રીતે અમલ નથી કરવાનો તો રાજકોટની જનતા પણ ને પણ વિનંતી છે કે છેવટે હેલ્મેટ છે આપણી સુરક્ષા માટે છે એના દંડ થી કોઈ સરકારને કોઈ આવક કે કોઈ આવક માટેનું એ માધ્યમ નથી પરંતુ સમગ્ર દેશમાં હેલ્મેટ એક સુરક્ષાનું માધ્યમ છે તો એના માટે લોકોમાં અવેરનેસ અને લોકોમાં જાગૃતિ દ્વારા હેલ્મેટ પહેરાવવામાં આવે નહીં કે કોઈ કાયદાની કે દંડની રકમની કડક અમલવારી કરીને તો માન્ય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈએ અમને આશ્વાસન આપ્યું છે કે રાજકોટની જનતા સાથે સરકાર સાથે છે અને કોઈ પણ પ્રકારના ફરજિયાતપણે અત્યારે કોઈ એવી વસ્તુ નહીં કરવામાં આવે કે લોકો હેરાન થાય પરંતુ ભવિષ્યમાં પણ લોકોમાં જાગૃતિ ફેલાવી અને લોકોને અવેરનેસ ની સમજાવી અને લોકો હેલ્મેટ પહેરે એના માટેના પ્રયત્ન કરવામાં આવશે